Chhota Udepur નગરપાલિકામાં 25 વર્ષ બાદ ભાજપનું શાસન આવ્યું છે, ત્યારે પ્રમુખ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોળી અને ઉપપ્રમુખ તરીકે પરવેઝ મુસ્તફા મકરાણીની બિનહરીફ વરણી કરાઈ છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે છોટાઉદેપુરના રિપોર્ટર રેહાન પટેલ. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં 28માંથી ભાજપને 8, સમાજવાદી પાર્ટીને 6, બસપાને 4, સર્વ સમાજ પાર્ટીને 4 અને કોંગ્રેસને 1 તેમજ 5 અપક્ષ ઉમેદવારો ચૂંટાઈને આવ્યા હતા. સૌથી મોટી પાર્ટી તરીકે ભાજપના 8 સભ્યો ચૂંટાયા બાદ સમાજવાદી પાર્ટી, બહુજન સમાજવાદી પાર્ટી અને અપક્ષો એમ એક પછી એક ભાજપમાં સામેલ થતા ભાજપનું સંખ્યાબળ 20 થયું અને આજે ભાજપને મેન્ડેટ મળવાથી પ્રમુખ પદ પર મંજુલાબેન કિશનભાઈ કોળી અને ઉપપ્રમુખ તરીકે પરવેઝ મુસ્તફા મકરાણી બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. 25 વર્ષ બાદ છોટાઉદેપુર નગરપાલિકામાં ભાજપનું બોર્ડ બનતા સાંસદ જશુભાઈ રાઠવા સહિત ભાજપના આગેવાનો જીતને વધાવવા પાલિકા પહોંચ્યા અને પ્રમુખ, ઉપપ્રમુખ સહિત સભ્યોનો ઉત્સાહ પણ વધાર્યો છે. ત્યારે આ અંગે નવનિયુક્ત પ્રમુખ મંજુલાબેન કોળીએ શું કહ્યું તે સાંભળો.
આજે અમે નગરનો વિકાસ માટે અમને પ્રમુખ પદ મળ્યું છે, એના માટે અમે નગરનો વિકાસ કર્યું, સાથે મળીશું. અમારા સંસદ જસુભાઈ સાહેબ, નારાયણભાઈ રાઠવા સાહેબ, ઉપેન્દ્રભાઈ, નગરના સભ્યશ્રી, નગરજનો, ભાઈઓ, બહેનો, વડીલો, એ બધા મને સાથ સહકાર આપજો. આપણે નગરને ડેવલપ કરીશું, સારું ને સુંદર બનાવીશું. ભારત માતા કી જય.
નવનિયુક્ત ઉપપ્રમુખ પરવેઝ મકરાણીએ પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે શું કહ્યું તે સાંભળો.
રોજ છોટાઉદેપુર નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી, જેની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોહલી, ઉપપ્રમુખ તરીકે પરવેઝ મુસ્તુફા અલી મકરાણી મારી વરણી થઈ છે. તે બદલ જિલ્લાના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ, માન્ય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ, માન્ય માજી સાંસદ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા સાહેબ, જિલ્લાના તમામ હોદ્દેદારો, મારા મોટા ભાઈ સમાન સૌરભભાઈ, મુકેશભાઈ, અને પ્રદેશના નેતૃત્વ કરતા માન્ય પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ ભાજપની બધી ટીમનું ને ખાસ કરીને મારા સાથી કોર્પોરેટરશ્રીઓનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેઓએ અમારા ઉપર વિશ્વાસ મૂકીને બિનહરીફ અમને પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટ્યા, તે બદલ સૌનું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળ છોટાઉદેપુર નગરની વિકાસ યાત્રા છે જે 1996થી રોકાયેલી હતી, એને હવે અમે આગળ ધપાવીશું અને કામ કરીને લોકોને બતાડીશું. વિકાસ, છોટાઉદેપુર નગરના વિકાસ માટે અમે ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી છે અને એનું પરિણામ ટૂંક સમયમાં તમને જોવા મળશે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા.
છોટાઉદેપુરના પ્રાંત અધિકારી વિમલ બારોટે આ અંગે શું કહ્યું તે સાંભળો.
છોટાઉદેપુર નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025 સારી રીતે પૂર્ણ થઈ, આપ બધાએ જાણો છો. ત્યારબાદ પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે માન્ય કલેક્ટર સાહેબ શ્રી છોટાઉદેપુર દ્વારા મારી અધ્યાસી અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી હતી અને આજની તારીખે એ ચૂંટણી નિર્ધારિત કરવામાં આવી હતી. આજે બરાબર 3 વાગે અમે ચૂંટણીની શરૂઆત કરી. પ્રથમ અમે પ્રમુખ પદની ચૂંટણી કરી અને ત્યારબાદ ઉપપ્રમુખના પદ માટે ચૂંટણી કરી. પ્રમુખ પદ માટે ફક્ત એક જ ઉમેદવાર એટલે કે મંજુલાબેન કિશનભાઈ કોહલી એમના નામની દરખાસ્ત મળી અને અન્ય કોઈ વ્યક્તિએ સામે ઉમેદવારી ના કરી, એટલા માટે અમે મંજુલાબેન કિશનભાઈ કોહલીને છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા. ત્યારબાદ અમે ઉપપ્રમુખના પદ માટેની ચૂંટણી શરૂ કરી, પ્રક્રિયા શરૂ કરી. એ પ્રક્રિયા દરમિયાન અમને ઉપપ્રમુખના પદ માટે પરવેઝ મુસ્તફા અલી મકરાણી એમના એક જ નામની ઉમેદવારી ફોર્મ મળ્યું. અન્ય કોઈ ઉમેદવારે ઉમેદવારી કરી નહોતી, એટલા માટે અમે પરવેઝભાઈને ઉપપ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે.
આ અંગે છોટા ઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવાએ પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે શું કહ્યું તે સાંભળો.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસ યાત્રામાં સહભાગી થવા માટે 1996 પછી, 1995 પછી છોટાઉદેપુરની જનતાએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યો છે અને આ વિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, જિલ્લા ભાજપના પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓની મહેનતથી ખૂબ સારો વિજય થયો છે અને આજે છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ તરીકે આદરણીય મંજુલાબેન કોલી અને આદરણીય પરવેશભાઈ મકરાણીને બિનહરીફ ચૂંટી કાઢવા બદલ તમામ સભ્યોનો આભાર માનું છું અને તમામ Chhota Udepurની નગર જનતાનો પણ આભાર માનું છું. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસ યાત્રા છે એ વિકાસ યાત્રામાં સહભાગી થવા અને Chhota Udepurને વિશેષ લાભ મળે એના માટે કરીને આ વિસ્તારના તમામ આગેવાનો કટિબદ્ધ છે. અને આ વિસ્તારના આગેવાન તરીકે હું છોટાઉદેપુર નગરના તમામ નગરજનોનો પણ આભાર માનું છું અને આદરણીય કોર્પોરેટરશ્રીઓ અને તમામ નગરજનોને અભિનંદન આપું છું. અને આદરણીય પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી અને તેમની સમગ્ર ટીમ ખૂબ કુશળ કામગીરી કરે અને નગરનો વિકાસ કરે. એના યશસ્વી મુખ્યમંત્રી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ શું કહ્યું તે સાંભળો.
છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં આજ રોજ છોટાઉદેપુર પાલિકા માટે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી પ્રક્રિયામાં ભારતીય જનતા પાર્ટીના મંજુલાબેન કોલી અને ઉપપ્રમુખ પદે પરવેશભાઈ મકરાણી બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટી વતી સૌ મતદાર ભાઈ બહેનો અને સૌ કોર્પોરેટરનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આવનારા દિવસોમાં છોટાઉદેપુર નગર એની વિકાસની ઊંચાઈઓ સર કરશે અને ગુજરાત સરકાર Chhota Udepurને જે વિકાસ કરવા માંગે છે એ પરિપૂર્ણ આ બોર્ડ કરશે એવી મને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે.
વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ પણ ત્યારે ત્યાં ઉપસ્થિત હતા. તેમણે શું કહ્યું તે સાંભળો.
છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણીમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અમારા માન્ય અધ્યક્ષ પાટીલ સાહેબ, ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમના માર્ગદર્શન પ્રમાણે બે નામો જે નક્કી કરવામાં આવ્યા છે. 1995 પછી પહેલી વખત છોટાઉદેપુર નગરપાલિકામાં સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીના સભ્યોનું જ્યારે બોર્ડ બન્યું છે ત્યારે આ વિસ્તારના માન્ય સાંસદ શ્રી જસુભાઈ, આ વિસ્તારના માન્ય ધારાસભ્ય રાજુભાઈ, આ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ માન્ય શ્રી ઉપેન્દ્રભાઈ અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ચૂંટણી લડ્યા પછી માન્ય મોદી સાહેબના વિકાસની રાજનીતિની સાથે રહી અને ભારતીય જનતા પાર્ટીમાં એમનો સમાવેશ થયો છે. સમાજવાદી પાર્ટીમાંથી ચૂંટાયેલા 6 સભ્યો એ ભારતીય જનતા પાર્ટીમાં પૂર્વમાં જોડાયા. બહુજન સમાજ પાર્ટીમાંથી ચૂંટાયેલા 3 સભ્યો એ ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાયા. અપક્ષમાંથી ચૂંટાયેલા એ સભ્યો પણ આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે ત્યારે કુલ 20 લોકોના સંખ્યાબળની સાથે આજે નગરપાલિકામાં કોઈપણ પ્રકારની તકલીફ વગર સહમતિથી પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી આજે પૂર્ણ થઈ છે. જે લોકો માન્ય મોદી સાહેબની વિકાસની રાજનીતિને લીધે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આ કાયમ માટે પક્ષની સાથે રહી પક્ષના વિકાસ માટે પણ કામ કરે એવું એમના તરફથી પણ અમારી અપેક્ષા છે અને Chhota Udepurના વિકાસમાં એમના બધાનો સંપૂર્ણ ફાળો રહેશે એ એમને ચોક્કસ ખાતરી છે. ચૂંટાયેલા પ્રમુખ, ઉપપ્રમુખ અને અન્ય સૌ કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપીએ છીએ.
દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.